યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે કાલના વિડીયોમાં જોયું કે આપણે ચણાનું વાવેતર થઈ ગયું અને પાણી ચાલુ કરવાનું હતું. તો આજે સવારમાં આપણે પાછા વાળી આવી ગયા છીએ, પણ અત્યારમાં તો પાછી લાઇટ વહી ગઈ છે, કેમ કે આપણે એક બાજુના વાડીવાળાનું ભાઈનું ટ્રાન્સફોર્મ ભરી ગયું હતું એટલે ફિટિંગ કરવા આવી ગયા છે જીએબીવાળા માણસો. હમણાં હડતાલ ઉપર હતા એટલે દસક દિવસથી આ બંધ હતું એ લોકોનો પાવર. તો આજે એનો પાવર ચાલુ થઈ જાય, એટલે તે પછી આપણે હજી કલાક દોઢ કલાક પછી પાવર ચાલુ થાય, તે પછી આપણે પાણી વારવાનું કરીએ ચાલુ. બીજું એ કે મિત્રો, આપણે જે ઓલા થોડીક તુવેર પારવી હતી એમાં આપણે કાબુલી ચણાનું વાવેતર કરવાનું હતું. તો એ ચણા આપણા અહીંયા 5 આયરોમાં થયા પૂરા થઈ ગયા. તે પછીનું આપણે થોડીક પારવા તુવેર હોય ત્યાં આપણે આ અળસીનું વાવેતર કરવાનું છે. આ છે અળસી આપણી. હવે આને પારવી પારવી આપણે ત્યાં પારા ઉપર નાખી દઈ તો લાઇટ આવે તો આપણું પાછું ચાલુ થઈ જાય પાણી. એ આપણે બે કોથરા કાઢી લીધા છે પાણીને નાકે રાખવા, કેમ કે કોથરો હોય તો આ તણાય નહીં, વજનવાળો હોય ને આપણું નાકું ધોવાય નહીં. તો આ બધું લઈને આપણે વયા જઈએ વિપલા શેઢે પહેલાં. અને અહીંથી આપણે આ બધું ઓટોમાં નાખીને જ જઈએ, એટલે હવે થ્રી ફેસનો જ ટાઈમ છે એટલે થ્રી ફેસ આવશે. અને આપણે ઓટોમાં નાખી દીધી. અને અહીંયા થોડાક આપણે વાલનો ફેરફાર કરવાનો છે. આ વાલ આપણી જાય પેલી કુંડીએ પાણી, આ વાલ કરી દેવાનો છે આપણે બંધ, ટાંકામાં પાણી જાય. બાકીનું અત્યારે આ બધું ડ્રીપનું કામ આપણું બધું બંધ છે. અને અહીંથી આ થોડુંક આ ડ્રીપનું આપણું વાક્યની તૂટી ગયું હતું, હવે ઘરે લઈ ગયા છે, એ થોડુંક નવી વસ્તુ થોડીક લેવી પડે એમ છે. ચાલો, અહીંયા આપણું કમ્પ્લીટ થઈ ગયું ને ઓટોમાં નાખી દીધી. જ્યારે લાઇટ આવે ત્યારે આપણે નાખે પાણી આવી જાય એટલે આપણે વાળીએ પાછો ધક્કો નહીં. શેઢી અને આપણે અળસીનું વાવેતર કરીએ ચાલુ. આ ઘાટી આ ઝીણી હોય એટલે આને ખાલી બબે દાણા પડે ને તોય ઘાટી જ થાય. પછી થોડીક પારવી નાખશું, કેમ કે હાવ ઝીણું હોય આ, આનો ઉગાવવાનો સારો હોય. તો એવડું ખાલું હોય એમાં બે દાણા નાખી દઈ એટલે ઉગી જાય. તો ચાલો, અવળું આજનું આપણે હજી કામમાં 5-6 આયરું પૂરતું છે, વધારે પછી એનું ઘર નથી જવું એટલે પછી વાઢવાટાણે આપણે તકલીફ ન થાય. થોડા નાખી તો આપણને પાછું પાકે ત્યારે પાછું હારો થઈ જાય, નકર આખામાં નાખી દેવું. આ 5-6 આયરું પૂરતું નાખી દઈ, પારવી પારવી નાખી એટલે બધી ન હોય.
નેદવામાં ઉપાડી નાખે
હા, એ પછી ઉપડે ઉપડે નહીં, પહેલેથી જ પારવી જ નખાય આપણે.
તો મિત્રો આવી ગઈ લાઇટ, થઈ ગઈ મોટર ચાલુ આપણી. હવે જોઈએ કેટલા દીમાં પી જાય આપણે. લગભગ તો આખા દિવસમાં પી જાય, કેમ કે આ બીજું વાર પાણી કહેવાય એટલે પહેલી ફેરી એટલી વાર ન લાગે આમાં. એટલામાં થોડીક તુવેરો ઘાટી પારવી છે. હવે જોઈએ કેવી થાય આમાં. મિત્રો રોટોવેટર આવી ગયું છે આપણા ખેતરમાં, ઓલા સાઈડે થઈ ગયું ચાલુ. 11:25 ચાલુ થયું છે. જોઈએ કેટલી કલાક આપણી થાય. હવે આપણે એની બાજુમાં જઈ કેવું કાલે જોઈએ આપણે. અત્યારે ખેતરની પોઝિશન આ છે. પછી આપણે આગળ જોઈએ રોટોવેટર હાલી જાય એટલે કેવું લાહું પડું થાય. અવડા અવડા ઢેફા નીકળે છે. ઢેફાનું પ્રમાણ તો વધારે છે, પણ હવે રોટાવેટરમાં કેટલાક ભાંગે આપણે જોઈએ. આ રીતનું હાલે મિત્રો. જોઈએ જ થોડોક આગળ આ સેટા મોસમની આયરું છે થોડીક કડક. મિત્રો 7-8 ક્યારા છે, બાકીનું જાજુ પલારી દીધું. લાઇટ છે કટોકટી, આજે તો કદાચ રહી જાય, લાઇટ થઈ જાય એટલે કાલે પીવડાવશું. તો ચાલો આપણું નાખું ભરાઈ ગયું, નાખું વારી લઈ.
જોયું મિત્રો, ભરી ગયું, નાખું ફટાફટ. રોટાવેટર 50% જેટલું હાલી ગયું છે, 5 વીઘા જેટલું, 5 વીઘા બાકી છે હજી. એટલે કલાકના 2 વીઘા જેવું એવરેજ આવે છે. એટલે અંદાજો છે કે આપણે 5 કે વધીને 6 કલાકની અંદર આપણું 10 વીઘા હાલી જાય. અને અહીંયા છેલ્લે એક ક્યારો આપણે રહી ગયો તો કાલે દાંતી હાંકવાનો, એમાં પારવી પારવી તુવેર હતી એટલે એવું હતું કે આપણે રહેવા દેવી, પણ પછી પ્લાનિંગ કર્યો કે એ કાઢી નાખીએ, થોડાક છોડવા હતા એટલે વ્યવસ્થિત ત્યાંથી ચણાનું વાવેતર થઈ જાય અહીંથી આપણે સીમાડેથી. કેમ કે આ ચણાવાળું ભાગ જે અડદવાળો ભાગ હતો એ આપણે મોટા બાપાનો છે, એટલે વળી આ છેલ્લી યાર આવી ગઈ આપણું પડું, અહીંથી આપણે મોટા બાપાનું છે. ને એના માટે આપણે મિની ટ્રેક્ટરમાં દાંતી ફિટ કરી અને માથે વજન રાખી દીધો છે એવી. હવે જોઈએ ખેંચી હગે કે શું થાય. હા, એટલું તો ખરું મિત્રો, થોડું કેવરાવ છે. આવતીકાલનું ચણાનું વાવેતર માટેનું તૈયાર થઈ ગયું વણી. 20ને પાટલે વાવવાના છે, 4 આયરું. એમાં ચણા વાવાતા જાહે, ભેગું ખાતર વાવાતું જાહે. હવે ઈંધાણી આપણે વાવેતર કરવાનું છે, તો કાલે આપણે આની શરૂઆત કરીએ. હવે આપણે રોટાવેટર હાલે બાજુ ગયા નહોતા, સવારના પાણી વારતા હતા, પછી થોડુંક દાંતી હાંકી, આંબા પાસે માં ઢાંક્યો અને પાછું આપણે વહેણી ફીટ કરી. એટલે આપણે બપોર પછીનો સમય આમાં જ વયો ગયો. હવે આપણે જરીક આંટો મારી આવી કે ભાઈ કેટલુંક હાંક્યું, કેટલુંક બાકી રહ્યું. હવે જોઈએ કેટલીક ટોટલ કલાક થઈ હોય એ પ્રમાણે.
આપણે અહીં સુધી પાણી પી ગયું, હવે 6-7 ક્યારા બાકી રહ્યા. કાલે લાઇટ આવે એટલે પાણીનું કામ એક જણો કરશું ને બાકીનું આપણે વાવેતર ચાલુ કરશું. ખરામાં જે માંડવીનો ઢગલો એમને પડ્યો છે, ધૂળના ઢગલા એમને પડ્યા છે, એ બધું હવે આપણે અડદ ઠેસરમાં નીકળી જાય તે પછી બધું આમાં વરગવાનું છે. એટલે 2 દિવસ તો આપણે પહેલાં આમાં વાવેતર કરી દઈ, એટલે પાણી પીને એના દી થઈ જાય ચાલુ. રોટાવેટર હવે આપણે 2-3 ગોથા છે, બે ઉથલ જેવું બાકી રહ્યું છે. ઢેફાઈ પણ હેવી હતા, એટલે આવું લાહું થતું જાય છે. થોડુંક આપણું મિની ટ્રેક્ટરને કેવરાવશે ખરું વાવવામાં, પણ હાંકવું જોઈએ હવે થોડુંક જેવું થાય એવું. આ સાઈડ બધું થઈ ગયું છે લાહું ખેતર, થોડી થોડી ગાંગડ રહી ગઈ છે. હવે વાવેતરમાં મજા આવે કે શું થાય, કાલે આમાં શરૂઆત કરીએ પછી ખબર પડે. તો મિત્રો, આજના વિડીયોમાં તમે મેં આખા દિવસનું આપણું કામ બતાવ્યું અને છેલ્લે આપણે અત્યારે રોટોવેટર ફકાઈ ગયું. આપણે ટોટલ 6 કલાક રોટોવેટરની થઈ છે. અને હવે કાલે હવે આપણે મિની ટ્રેક્ટરથી આપણા ટ્રેક્ટરથી વાવણી કરીએ ચાલુ. તો પાછા કાલે આપણા વિડીયોમાં મળીએ. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.